તો આ શેળવા ફીશ છે જો.
તાપ છે ને કંઈક બહુ થાતો નહીં ખાસ, કેમ કે છે ને એટલે આપણે માઇન માઇન કરીને ભાઈ તાપ કર્યો ફૂલે ફૂલ અને શાક અત્યારે આપણું પાકે છે રેડી. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં છે ને ભાઈ? મજામાં જ રહેવાનું હોય. અને આપણે છે ને એક ભયંકર ટાપુ પર આવી ગયા છીએ ને આપણે ભાઈ 24 કલાકનો ચેલેન્જ તો નથી, પણ આપણે એક રેસીપી વીડિયો બનાવવા આવ્યા છીએ. તો બધા મિત્રો વીડિયો ઠેઠ બિના રહેજો, મજા આવે તો ભાઈ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો ફેમિલી, હું પહેલાં તમને છે ને ટાપુ બતાવી દઉં. જો તમે ભાઈ, ભયંકર ટાપુ છે, કાંઈ ન ઘટે એવું ટાપુ છે ને. અમારા રામજીભાઈ તો તમે સુલો બનાવી રહ્યા છે, કેમ કે અહીં ઘર જેવો કાંઈ સુલો બુલો હોય નહીં, એટલે આપણે સુલો બુલો બનાવવું પડે. તો ફેમિલી, આપણે છે ને હવે મચ્છી કટિંગ કરવા જઈએ. તો આ છે અમારા સમુદ્ર ખેડૂતના માલિક, એ આપણે મચ્છી રિપેર કરે છે. તો વિજયભાઈ, મચ્છી બતાવી દો, કેવી મચ્છી છે?
તો આ શેળવા ફીશ છે જો.
જો તમે ભાઈ, આવી કંઈક શેળવા ફીસ છે, કાંઈ ન ઘટે. અને આપણે આવી છે ને બે મચ્છી છે. તો ચાલો આનું કટિંગ કરીએ, કેવી રીતે કટિંગ કરી તમને બતાવીશું. અને અહીંયા સમુદ્રનું પાણી પણ આવી ગયું, જુઓ તમે આપણી નજીક, હાવ તાજે તાજું જુઓ. અને હાલો ચાલો આપણે આનું કટિંગ કરીએ. તો ચાલો કન્ટિન્યુ. તો પહેલાં તો ફેમિલી છે ને આમાં ભીંગડા આવે, ભીંગડા આપણે પાડવા પડે અને પછી આમાં જે પીસોળાની એ બધું હોય ને એ કાપી નાખવાનું. તો ફેમિલી, ભીંગડા તો પડી ગયા છે ને હવે છે ને આપણે ડાયરેક્ટ કટિંગ કરવાનું છે. તો કેવી રીતે કટિંગ કરી તમને દેખાડું. તો જો ભાઈ, પહેલાં તો આવી રીતે માથું કટિંગ કરી નાખવાનું. તો તમે બે બાજુનું માથું પહેલાં કાપી નાખવાનું ભાઈ, પછી અંદર સારો આવી સારો કાઢવાનો. તો તમે આ સારો આવે ને ખાસ ખાસ કાઢવો જ પડે, નકર છે ને આ શાક બગાડી નાખે. તો ફેમિલી, પછી છે ને ડાયરેક્ટ માથું જ કાપી નાખવાનું આવી રીતે અડધેલી. પછી આવી રીતે બટકા કરી નાખીએ આપણે. અને આપણે છે ને અહીંયા જીગા છે ને પાણી આવી ગયું તમે, એ પણ સમુદ્રનું પાણી. હા હા, આવા મોજા ઉકળતા હોય ને ભાઈ, કોને ન મજા આવે? તો ફેમિલી, આપણે શેળવા મચ્છીનું કટિંગ કરી નાખ્યું ને ભાઈ, કટિંગ એક નંબર કર્યું છે આપણે. અને આગળ કાર્યવાહી ચાલુ છે. તો આમાં છે ભાઈ લહણ, તો આપણે લહણ ખાંડી નાખીએ. તો ભાઈ આવી રીતે કંઈક લહણ ખાંડવાનું ચાલુ છે. તો હાલો ચાલો આપણે લહણ ખાંડી નાખીએ. તો ફાઇનલી ફેમિલી, આપણે ડુંગળીનું પણ કટિંગ કરી નાખ્યું છે. અને પાણી જો તમે હાવ નજીક પગવા આવી ગયું છે ભાઈ, હાવ એટલે હાવ. તો ફેમિલી, આપણે મસ્ત મસ્ત ટાપુ પર ચૂલો બનાવી નાખ્યો ભાઈ. અને ભાઈ કેટલો પવન છે તો આપણે તાપ થાય હો ભાઈ. તો આ વીડિયો છે ને ભાઈ મિલિયનમાં વીડિયો આલવાનો છે. અને ભાઈ તો હવે નાખી દઈએ આપણે તેલ. ભાઈ ફૂલે ફૂલ તેલ પણ થઈ ગયું છે. તો ફેમિલી, આપણે ડુંગળી પણ નાખી દીધી. તો ફેમિલી, આપણે ડુંગળી તો નાખી દઈને હવે છે ને આ લીલું લહણ નાખી દીધું. અને આપણે છે ને ભાઈ સમસો લાવતા ભૂલી ગયા છીએ, એટલે હાઠીકડે ઉપયોગ કરી લઈએ આપણે. તો ફેમિલી, ડુંગળી હજી પાકી નહીં તો આપણે છે ને નિમક નાખી દેવાનું છે પહેલાં. તો ફેમિલી, ડુંગળી પાકી ગઈ છે ને હવે નાખી દઈએ આપણે હળદર.
તો ફેમિલી, હળદર પાકી ગઈ ને હવે નાખી દઈએ આપણે લાલ મરચું. તો ફાઇનલી ફેમિલી, ફૂલ ગ્રેવી પાકી ગઈ છે ને હવે નાખવાનું છે આપણે શાક. તો હા, તો ફેમિલી, હવે નાખી દઈએ આપણે શાકના બટકા. કેમ બટકા, એક નંબર બટકા કરેલા. તો ફેમિલી, હવે છે ને આપણે ગ્રેવી ભેળવી નાખી. તો ફેમિલી છે ને હવે નાખવાનું છે આપણે પાણી. તો ફેમિલી, આપણે પાણી તો નાખી દીધું, પણ તાપ છે ને કંઈક બહુ થતો નહીં ખાસ, કેમ કે છે ને દરિયો અમારે અહીં નજીક પડે હાવ, એટલે સીધો જ વા આવે, સીધો વા આવે.
આ દુનિયા.
રામજીભાઈ છે ને કન્ટિન્યુ તાપ કરે છે, પણ તાપ કાંઈ થતો નથી. તો ચાલો આપણે છે ને ભાઈ તાપ કરીએ ઘડીક, એટલે શાક આપણું પાકી જાય. તો ફેમિલી, આપણે માઇન માઇન કરીને ભાઈ તાપ કર્યો ફૂલે ફૂલ, અને શાક અત્યારે આપણું પાકે છે રેડી કમ્પ્લીટ. તો બધા મિત્રો વિડીયોમાં રહેજો, મજા આવશે. તો ફેમિલી, પાણી છે ને હાવ નજીક પહોંચી ગયું, એટલે અમારા વિજયભાઈ છે ને આડો પાળો કરે છે, કેમ કે પાણી ન આવે ની માટે, કેમ કે શાકનું તો પેલું આપણે અહીંયા જ છે ને તાપ થાય છે આપણે કન્ટિન્યુ ફૂલે ફૂલ.
હવે શાક પાકવાનું છે, ઘડીક પાણી ના આવે તો શાક પાકી જાય.
ઘડીક પાણી ન આવે ને તો આપણું શાક પાકી જાય. ભાઈ પાળો કરી નાખે કે આમ તો થોડોક પાણીનો ફેર પડે તો ભાઈ કન્ટિન્યુ આપણું શાક પાકી જાય હમણાં. તો તમે કેમ પાકે ને પણ એક નંબર. તો ફેમિલી, આ ભયંકર એવું ટાપુ છે કે ખાલી છે ને 10 મિનિટનો ફેર પડ્યો હોય ને તોય આપણું શાક ન પાકે. રામજીભાઈ તો તમે છે ને આડો પાળો કરે છે, કેમ કે છે ને પાણી વટી ન આવે ને એમ. ને અમારા વિજયભાઈ અહીં શાક પકાવે છે, જોઈ શકો તમે. હા, જો કેમ પાણી આવે ભાઈ, ગજબ પાણી આવે.
ઓય જો,
શાક પાકી દે તો સારું, આવા ટાપુ ઉપર કારે ન હોય ભાઈ. જો તમે કેવો ટાપુ છે, આમ ટાપુ સારો,
આમ પાણી આવી જાય પણ મજા આવશે હો પણ.
મજા આવશે. જો કેમ પાણી આવે. તો ફાઇનલી ફેમિલી, રામજીભાઈ પાળો કર્યો તો એ કાંઈ મેળ ન આવ્યો ભાઈ, પાણી ઠેઠ અહીંયા સુધી પગી ગયું.
ઓલા હાથે બોલવી દીધો.
ચૂલો એવો લાગ્યો ને ભાઈ, આપણું શાક પણ કન્ટિન્યુ સડી ગયું. તો ફાઇનલી ફેમિલી, આપણું શાક પાકી ગયું ને તો આપણી પાસે હાંચી બાંચી કાંઈ નથી, તો આવી રીતે ઉતારી લઈ ભાઈ. તો ફાઇનલી ફેમિલી, જોવો તમે આવું કંઈક આપણું શાક બન્યું છે, જોઈ શકો તમે, મસ્ત શાક બની ગયું ભાઈ ટાપુ ઉપર જોરદાર. અને ભાઈ આવી જગ્યા હોય અને કોને ખાવાની ન મજા આવે, ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. અને ચૂલો આપણો અહીંયા હતો જોવો ફેમિલી, ના તાર પાણી આવી ગયું અને અહીંયા નીચે પણ પાણી છે ને આપણે સી માથે ભાઈ. તો હવે ચાલો આપણે જમી લઈએ. તો ફેમિલી બધા એમ જમવા બેસી ગયા, અહીંયા રામજીભાઈ બેઠા છે અને અહીં તપેલું છે, અમારા વિજયભાઈ અહીંયા ફોનમાં જોવે છે ને એને તો ભાણામાં એટલું કંઈક શાક લીધું છે ને આપણે એટલું લીધું. તો હવે આપણે જમી લઈએ બધાય. તો ફાઇનલી ફેમિલી, આપણે જમી લીધું ને ભાઈ અહીંયા છે ને આપણે જવાનું હતું ઘરે, ને પાણી આવી ગયું છે અને આપણો ચૂલો અહીંયા હતો, તમે જોઈ શકો. અને ચૂલામાં ભાઈ બંતળ છે ને વૈયા જાય ને ખાલી ચૂલાના પાણકા પીડારા. અને ભાઈ લોકેશન મસ્ત છે, ભયંકર ટાપુ છે. અને હવે છે ને આપણે અહીં ઘડીક વાર આરામ કરી લઈએ ભાઈ.
અને ફેમિલી, કેટલો મસ્ત નજારો હોય ભાઈ, કેવું લોકેશન છે, કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે ભાઈ. તમે જોઈ શકો ને ભાઈ, દરિયાનો પવન પણ અહીં 80 જેવો પવન બી આવે અને ભેખાડા જોરદાર છે. અને દરિયો જોવો તમે, લાઈવ તમને અહીંયા જોવા મળે. તો ફાઇનલી ફેમિલી, અહીંયા આપણો ચૂલો તો અહીંયા છે ને ભાઈ, બંતલ ને બધું ધોવાઈને છે ને ભાઈ દરિયામાં વીયું ગયું અહીંયા. અને પાણી અત્યારે પાછું વીયું ગયું છે ને હવે છે ને ભાગવાનું છે ભાઈ આપણે ઘરે હળવું હળવું. તો તમે કેવો મસ્ત નજારો છે, કાંઈ ઘટે નહીં એવો નજારો છે બાકી. તો ફાઇનલી ફેમિલી, આપણે બધા ભાગ્યા છે. જોવો તમે ધોડા ધોડ જવો તમે, રામજીભાઈ આયલા આવે છે ડોલ ઓલી બરણી લઈને હું ને વિજયભાઈ જવો તમે ભાઈ તપેલું લઈ લીધું છે. તો ચાલો ફેમિલી, આપણે ઘરે જઈને મળીએ. તો ફાઇનલી ફેમિલી, તો તમે આપણા હોડકા બધા કમ્પ્લીટ પડ્યા છે. એક છે ને આની પાછળ છે અને એક અહીંયા છે, એક અહીંયા છે ને એક ઓલાની પાછળ છે. અને ભાઈ અત્યારનો નજારો છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવો નજારો છે, જોરદાર. તો ભાઈ તમને આ ટાપુનો વિડીયો ગમ્યો હોય તો ભાઈ લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, તો બધા મિત્રોને જય માતાજી.